જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે ડાયરામાં, લોક ડાયરામાં. સરસ મજાનો લોક ડાયરો છે મિત્રો, જોઈ શકો છો પબ્લિક આવી રહી છે બધી. હા, અને જો મિત્રો, અમારા પ્રકાશભાઈ, નરેશભાઈ, શૈલેષભાઈ બધા અમે લોક ડાયરામાં આવી ગયા હા મિત્રો. રાધનપુર ગોવર્ધન ડાઉનશીપ સરસ મજાના લોક ડાયરાનું આયોજન રાખેલું છે મિત્રો, જોઈ શકો છો.
ઓલો કે જો ગાઈસ, આ મહાલીની નોટ.
મિત્રો, અમે બધા ભાઈઓ સાથે આવી ગયા છે લોક ડાયરાના આયોજનમાં. સરસ મજાનો આ લોક ડાયરો છે મિત્રો, જોઈ શકો છો. અમારે પ્રકાશભાઈ છે, કિશોરભાઈ.
મને લીજેલા કસરા.
ઉપર ઉપર.
મિત્રો, જોઈ શકો છો, બધા આવી ગયા.
લવિંગ આવો આવો આવો, લવિંગ સાહેબ.
એટલે એક વડવાડાની કેમ યાદી ન ભૂલાય ત્યારે હે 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 હો હો હે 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 મારા વડવાડા દેવની, હે મારા વડેશ્વર દેવની, ધોળી રે ધજાજુ મારા વડવાડા દેવની, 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 મારા વડવાડા દેવની, ધોળી રે ધજાજુ મારા વડેશ્વર દેવની, ધોળી રે ધજાજુ એ તો વેગડે ધીરે વરતાય, એ હારે વેણ વાગે.
છે. આહો. હે મારા વડવાળા દેવને, એ આ લવિંગજી, હે મારા વડવાળા દેવને દોડી રે ધજાયું મારા વડેશ્વર દેવને, દોડી રે ધજાયું જે તો વેગડે રે વરતાય, એ હાર વેણ વાગે છે.
હે મા, હે મા, હે મા, હે મા. મા જગદંબા, તમે જોગણીમાં કુળદેવી કરો ને સહાય, દાઢાડી દયા કરજો મારી મોગલ હાચી માં.
તો
મા સરસ્વતી સુરને શબ્દ આપજો, મને ગુરુવરે આપજો જ્ઞાન. પંચદેવ મળી રક્ષા કરો તમે બ્રહ્મા વિષ્ણુ મહેશ.
પબ્લિક ભિખારી ઘરે જ ભિખારી.
એક આટલો.
એ છૂટ રાખ, પકડ રાખજે. એ જોન નથી.
એ પછી હકાભા ગઢવી, એમનું પણ આપણે અહીંયા જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી. એ પછી ગોપાલ સાધુ, એમનું પણ આપણે અહીંયાથી સન્માન કરવું છે, તો ગોપાલભાઈને પણ વિનંતી કરીએ વધારે આવે અને સન્માનને સ્વીકારે. તાળીના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
એ પછી ચતુર્દાન ગઢવી એ પણ આમંત્રણને માન આપી અને ઘરને આંગણે આજે પધાર્યા છે, એટલે એમનું પણ સન્માન થઈ રહ્યું છે. તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી. હા, ઘરેણું છે ચતુર્દાન, તાળીના ગડગડાટથી વધાવો. એ પછી દેવિકાબેન રબારી, ખૂબ સરસ જેનો આગલી શૈલીમાં ગીતો, લોકગીતો અહીંયાથી રજૂ કરે છે, આપણને આનંદ કરાવશે, એમનું પણ આપણે સન્માન કરીએ છીએ, એટલે તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી.
આ તો બાબરનો.
જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી. અને ઘનશ્યામ ઝુલા એટલે જેનો આ પંથકમાં પરિચય ન દેવાનો હોય એવું મોટું નામ અને રાજકીય પણ બહુ મોટું નામ, એટલે તાળીના ગડગડાટથી સાહેબને આપણે વધાવી લો. અમારા બધાના વડીલ છે, એટલે ફરીથી તાળીના ગડગડાટથી વધાવો. અને ઝુલા સાહેબનું સન્માન થઈ રહ્યું છે, ઘનશ્યામદાન ગઢવી એમનું સન્માન થઈ રહ્યું, તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી.
અને એવા જ આપણા શરૂઆતથી સંચાલન અત્યાર સુધી કરી રહ્યા છે વિક્રમભાઈ માલધારી, એમનું સન્માન કરવા માટે પણ હું હાર્દિક ભુવાજીને વિનંતી કરીશ, વિક્રમભાઈ માલધારીનું સન્માન કરે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું વિક્રમભાઈ માલધારીના સન્માનને.
આમ કે બેંકમાં કે મેનેજર શું રાજન ગાબરા છોકરો જબરદસ્ત માનો,
જેના સાથે મારો ગુરુ શિષ્યનો નાતો છે અને એવા ધવલ મહારાજ, ધવલ જોશી, આપણું રાધનપુરનો એક ભૂદેવ, ખૂબ સારો સાહિત્યકાર એવા ધવલભાઈ જોશીનું સન્માન કરવા માટે પણ હું વિનંતી કરીશ ઠાકોરજી ભુવાને.
કલાકાર
જય હો, જય હો.
પચીસ વર્ષની ઉંમર હશે, જબર.
જી.
હું નાખું.
હા. હાલો.
પછી હમણાં મનામણા સુરે થઈ ગયા, કીધા વગર તો દૂર રે થઈ ગયા. અરે ગાડીની આગળની આજ નહીં તો કાલે. ઓ લઈ જાને આજ ઓ જતી વખતે મને ફરી ફરી. હા હા, બધાને પેલી શરૂઆતમાં અમારી કરતા પહેલા બધા શકાતા જયકારો કરો. બોલીએ તખુની શિકોતર. હજી જયકારો થયો નહીં બરાબર. બે હાથ ઊંચા કરીને જય ના બોલે ને મારા હમ છે ભાઈ. બોલીએ શિકોતર માત કી, ગોગા મહારાજની, દ્વારકાધીશની, મોગલ માત કી, હિંગળાજ માત કી, સોનબાઈ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે. જગદંબા માતુ જોગણી, જપીએ તમારા જાપ. જગદંબા માતુ જોગણી, જપીએ તમારા જાપ. અખંડ બળે તમારા દીવડા, અખંડ બળે. પ્રેમ ધરીને મારી શિવને પુકારું આવજે માં, પ્રેમ રે ધરીને મારી શિકોતરને પુકારું. આજે રાધનપુરમાં મૈયા કરાવું, અવસર્યો મારા આગળીએ આયો. ચંદ્રુમણા મૈયા કરાવું, અવસર્યો મારી સિકોતરનો, સિકોતરનો. જય સિકોતર, જય સિકોતર, જય બચ્ચુ અમથાની સિકોતર, બચ્ચુ અમથાની સિકોતર, આ નાથાલાલાની સિકોતર, જય હો. આહા. ઢોલ શરણાઈ ને વાજા રે ગગડાવું, ઢોલ શરણાઈ ને વાજા રે મારી સિકોતરના ધામમાં. ધામ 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 ધમ ધમે નગારા રે હોજી રે મારી સિકોતર ધામમાં, મારા ચંદ્રુમણા ધામમાં. આ બધાને વિનંતી, બેસી જાઓ ભાઈ. તમે કુળદેવી વાળા હોય, જેને ખોડિયાર વાલી હોય, બધા બેસી જાઓ. આહા, જય હો, જય હો. ઢોલ રે નગારા નોબત વાગે, ઢોલ રે નગારા નોબત વાગે, આરતી નો મહિમા અપાર હોજી રે મારા.